વલસાડના પારનેરા પારડીથી ત્રણ યુવાનો અયોધ્યા મંદિર સુધી પદયાત્રાનો પ્રારંભ કર્યો. ધારાસભ્ય ભરતભાઈ પટેલ અને ભીડભંજન મંદિરના અગ્રણી શિવજી મહારાજે યુવાનોને શુભેચ્છા પાઠવી. દેશમાં અયોધ્યાના રામ મંદિરના નિર્માણની ખુશી વ્યક્ત કરી રહ્યું છે, ત્યારે બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીમાં સહભાગી થઈ રહ્યા છે. ત્યારે વલસાડ તાલુકાના ત્રણ યુવકોએ વલસાડ પારડી હનુમાનજી મંદિરથી અયોધ્યા સુધી પગપાળા યાત્રા કરવાનો નિર્ણય કર્યો હતો. ગામના અગ્રણીઓ, ધારાસભ્ય ભરતભાઈ પટેલ અને ભીડભંજન મંદિરના અગ્રણી શિવજી મહારાજ સહિત ગામના લોકોએ પદયાત્રીઓની યાત્રાઓને શુભેચ્છા પાઠવી હતી. અયોધ્યા રામલલ્લાના દર્શન માટે શુભેચ્છા પાઠવી હતી. યુવાનોએ અયોધ્યા રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ જાહેર થતાં યુવાનોએ વલસાડથી અયોધ્યા ચાલતા પદયાત્રા કરવાનો નિર્ણય કર્યો હતો. રામ જન્મભૂમિ ખાતે અયોધ્યા ખાતે પાંચસો વર્ષ પૂર્વ ખંડિત થયેલા રામ મંદિરના નિર્માણ માટે વીએચપી અને ભાજપ તેમજ રામ ભક્તો દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા હતા. બાવીસ જાન્યુઆરી અયોધ્યા ખાતે નિર્માણ પામી રહેલા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તારીખ જાહેર કરવામાં આવી હતી, જેને લઈ અયોધ્યાના રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવા રામ ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જેમાં વલસાડ તાલુકાના ચિરાગ પટેલ, કેયુર પટેલ, ઉર્વિલ પટેલ આ ત્રણ યુવાનોએ પણ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અનોખી રીતે ઉજવણી કરવાનો નિર્ણય કર્યો હતો. ત્રણ યુવા મિત્રોએ વલસાડ પાનેરા પારડીથી અયોધ્યા સુધી પદયાત્રા શરૂ કરવા નિર્ણય કર્યો છે. સ્થાનિક અગ્રણીઓને યુવાનોએ વાત કરતા તમામ યુવાનોના નિર્ણયને વધાવી લીધો હતો અને ધારાસભ્ય ભરતભાઈ પટેલ અને ભીડભંજન મંદિરના અગ્રણી શિવજી મહારાજે યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો.
जय जय श्री राम। जय श्री राम। वलसाड जिले का गौरव है। पाँच सौ वर्ष के बाद में दिव्य और भव्य राम मंदिर का निर्माण हो रहा है। बाईस जनवरी को रामलाला प्रतिष्ठित होंगे। उसी उपलक्ष्य में मेरे इन तीनों युवानों का, भाइयों का जोश गौरवान्वित करता है हमारे वलसाड ज़िले को कि यहाँ से पद यात्रा करते हुए ये अयोध्या पहुँचेंगे और भारत के इस बनते हुए इतिहास को वहाँ जाकर के ये साक्षात दर्शन करेंगे। इनके लिए खूब शुभेच्छा है, इनकी यात्रा मंगलमय हो, ऐसी हम सभी प्रार्थना कर रहे हैं। हनुमान जी महाराज का आशीर्वाद लेके यहाँ से प्रस्थान कर रहे हैं। कार सेवा में उन्नीस सौ बानवे में मेरे साथ में दो सौ अढ़ाई सौ लोग आए थे। उस समय कुछ लोग चले गए, कुछ जीवित हैं। वो जो हैं लोग, उनको आज खूब आनंद मिल रहा होगा कि इतने कम समय में जब बाबरी तोड़ के आए हम लोग, तो आज इकतीस वर्ष के बाद में पुनः हम भगवान रामलाला का मंदिर दिव्य और भव्य देखते हुए उसका आनंद लेंगे। आनंद की बात है कि बाईस जनवरी का आमंत्रण भी वहाँ से आया है, तो आप सभी की ओर से मैं वहाँ पहुँचने वाला हूँ।
જય શ્રી રામ. મારું નામ ચિરાગ એસ પટેલ છે અને મારું કાંજણહરી રહેવાનું છે અને મારી સાથે મારા બે ભાઈઓ છે, જેઓ અયોધ્યા શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમે પગ યાત્રા કરી રહ્યા છે અને અમે આ હનુમાનજી મંદિર પારનેરા પારડીથી અમે નીકળી રહ્યા છે વલસાડથી. તો તમારો સાથ સહકાર રહે એ અમારી અપેક્ષા. લાગણી ખૂબ સારી છે, કેમ કે પંદરસો અઠ્ઠાવીસમાં આપણું અયોધ્યા રામ મંદિર તૂટી ગયેલું હતું, જે આપણે પાંચસો વર્ષ રાહ જોઈ છે અને અમે લાગણી અનુભવીએ છીએ કે અમે તે પેઢીમાં અમે જન્મ લીધો કે જે પેઢીમાં શ્રી રામ ભગવાનનું ઉદ્ઘાટન થયું છે મંદિરનું, જે અમને ખૂબ લાગણી છે. અમને અમારો અઠ્ઠાવીસ દિવસનો પહોંચવાનો ટાર્ગેટ છે, જે અમે કમ્પ્લીટ કરી રહીશું એવું અમને છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.